Navsari મહાનગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં રાશિ મોલ પાસે રૂપિયા 1480 લાખના ખર્ચે જિલ્લા કક્ષાનું મોડેલ ફાયર સ્ટેશનનું કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રી સીઆર પાટીલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી અને જિલ્લા ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા. લોકાર્પણ થયા બાદ ફાયર બ્રિગેડની નવી ગાડીનો ડેમો કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ ટેકનિકલ ખામીના કારણે ડેમો કરવામાં ફાયર વિભાગ નિષ્ફળ જોવા મળ્યું હતું. જે બાબતે ત્યાં હાજર કર્મચારીને પૂછતા ગાડીના ટેન્કરમાં પાણી પૂરું થઈ જવાનું કારણ બતાવ્યું હતું. આમ ડેમોનો ફિયાસ્કો થયો હતો. અજીતસિંહ ઠાકુર, Divyang News, Navsari.